અને માવા બાવા ઘડીક આમ જો બાપજી પછી રાખો, પેલા ભગવાનને જમાડી દો, પ્રસાદ જમી લો, પછી માવો ખાઓ. કંસન થાળી કર ધરી લાવે યશોદા. કંસન થાળી કર ધરી લાવે યશોદા. પીરસે રાણી રૂક્ષમણી, તમે આરોગો ભગવાન. રાધે પૂછે કૃષ્ણને, પ્રભુ ક્યાં ક્યાં તમારો વાસ? રાધે પૂછે કૃષ્ણને, ક્યાં ક્યાં છે પ્રભુ વાસ? તુલસી ક્યારે ને પીપળે આવા સંત બેઠા હોય ત્યાં. સાધુ બેઠા હોય ને ત્યાં ભગવાન હોય. એટલે માં જમવા બોલાવે છે અને આ થાળ નરસિંહ મહેતાનો લખેલો છે, એટલે બધા નો આવડે ને તાળી પાડજો, એટલે ભગવાન જમવા આવશે. રામદેવજી મહારાજે ઠેઠ રાજસ્થાનની ભૂમિમાં કીધેલું કે મારો પાઠ પૂજન થાય ત્યાં મારો વાસ હોય, તો ભગવાનનો વાસ હોય જ તે. આપણને આંખ્યું સંજય જેવી નથી ને એટલે ન દેખાય. હરે કાન સડા કદમની હેઠા ઉતરો ને કાન. તમને બોલને સોદા હેઠા ઉતરો ને. ઉતારા ઓરડા તમને કાના કાના. એ દેશુ દેશુ મેરી નામો હેઠા ઉતરો ને. નાવણ કુંડી તમને કાના. એ દેશુ દેશુ નદી રાણી હેઠા ઉતરો ને.
સોનાના બાજોઠ તમને કાના, હે દેશુ દેશુ પિતળિયા પલંગ હેઠા ઉતરો ને. ભાવતા ભોજન તમને કાના, ભાવતા ભોજન વાલા તમને કાના કાના. હે દેશુ દેશુ કાઢીએ લાદુ હેઠા ઉતરો ને. જળ જમનાની પ્રભુ જારી રે મગાવું, જળ જમનાની વાલા જારી ભરી લાવો. હે તમે આસમાન કરો ને દીનાના હેઠા ઉતરો ને. લવિંગ સોપારી પાંદના પીડલા, એ તમે મુખવત કરો ને દીનાના હેઠા ઉતરો ને. મહેતા નરસિંહના સ્વામી સાંભળિયા, મહેતા નરસિંહના સ્વામી રે સાંભળિયા. એ બાઈ મીરાના ગિરધર ગોપાલ હેઠા ઉતરો ને. એ કાન ચડ્યા કદમની હેઠા ઉતરો ને. કા તમને બોલાવે યશોદામાં હેઠા ઉતરો ને. બધાએ ધૂન બોલવાની.
હે શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. હે નારાયણ વાસુદેવા, ઓમ નમો ભગવતે વાસુદેવા. હે વાસુદેવા, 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 હે વાસુદેવા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. સદગુરુ ભગવાન કી જય, શ્રી દ્વારકાધીશ કી જય, બોલો સબ સંતન કી જય, ગિરનારી મહારાજ કી જય, કુળદેવી માત કી જય, અલખધણી રામદેવજી મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય, સરસ્વતી માતા કી જય, પરમ પૂજ્ય કાનદાસ બાપુ કી જય, સર્વે આત્મા કી જય, સર્વે શક્તિ માત કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતિ હર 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 હર
ઇફેક્ટ આપવાની.
આવી પડે ને.
એટલે આપણો મોબાઈલ વોબાઈલ હાલી દે, એટલે બાપુ મોબાઈલ કોઈ વાત નહીં. આ બધું વ્યવહાર તું ભલા મને એમ તો ન હોય. પૂર્વે બાપુ નંબર ન ઓલું વાસણ થોડું. એ વિપા ભાગી ન જતો.